એવું કયું દાન છે જેને માણસ મર્યા પછી પણ કરી શકે છે? આનો જવાબ છે અંગદાન. એવી કઈ વસ્તુ છે જેને આપણે બંધ તો કરી શકીએ છીએ પણ ખોલી નથી શકતા? આનો જવાબ છે એલાર્મ. ગોળ ગોળ આંખોવાળો, લાંબા લાંબા કાનોવાળો, ગાજર ખૂબ ખાવાવાળો, તેનું નામ બતાવો લાલો. આનો જવાબ છે સસલું. બતાવો એ શું છે? દિવસે લટકે, રાત્રે ભટકે, તાજા ફળ ખાઈને છટકે. આનો જવાબ છે ચામાચીડિયું. દરવાજા પર બેઠો છું કરવા માટે રખવાળી, બોલો ભાઈ, સાથે કેમ લઈ ગયા મારી ઘરવાળી? આનો જવાબ છે તાળું. એવી કઈ વસ્તુ છે જે પાણીથી બની છે પરંતુ તેને સૂરજ પણ નથી સૂકવી શકતો? આનો જવાબ છે પરસેવો. એવી કઈ વસ્તુ છે જે તમારી મુઠ્ઠીમાં છે પણ તમારા વશમાં નથી? આનો જવાબ છે તમારા હાથની રેખાઓ. એવું કયું કામ છે જે આપણે ભારતમાં બે વખત નથી કરી શકતા?
ભારતમાં બે વખત આધાર કાર્ડ નથી બનાવી શકતા. એવી કઈ વસ્તુ છે જેને આપણે જોઈ નથી શકતા, ચાખી નથી શકતા, પણ ખાઈ શકીએ છીએ? આનો જવાબ છે સોગંદ. એવું શું છે જે ખૂબ ઝડપથી ભાગે છે પણ લોકો તેને પકડી નથી શકતા? આનો જવાબ છે સમય. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.